અમે જે ટ્રેન છે એ ફાઇનલી તમે જોઈ શકો છો 100.
તારે ગીર નથી છોડવી.
આ સાહેબ છે, એને અમારે યારે હું શું પ્રોબ્લેમ હોય એ અમને ખબર નથી. અમે ગમે તે ડબ્બામાં જઈએ, આ બધા અમને ફોલો કરે છે. હાલો મિત્રો, બધા કેમ છો? બધા મજા?
નમસ્કાર, હર હર મહાદેવ, જય શ્રી રામ. સ્વાગત છે આપનું બધાનું અમારા કપુભાઈની આ ન્યૂ ચેનલ. તો આ ચેનલમાં તમે અવારનવાર અવનવા બધા સરસ સરસ બધા વ્લોગ જોતા હશો. તો ફરીવાર બધાને આગળ અમારા કપુભાઈ એક સરસ મજાનો અને નવો મસ્ત એક જબરદસ્ત ધમાકેદાર કાંઈ ઘટે નહીં એવો ફટાકડા જેવો વ્લોગ લઈને આવી ગયા છે. તો બધા એટલે બધા મિત્રો આ વ્લોગને જરૂરથી જરૂર નિહાળજો, આ ચેનલને બધા સબસ્ક્રાઇબ કરજો.
તો હાલો મિત્રો, બધા કેમ છો? બધા મજામાં હશે. અને હું ને મારો મિત્રો અત્યારે ફાઇનલી દેલવાડા સ્ટેશનેથી જઈ રહ્યા છે પરિક્રમમાં. તો મિત્રો, હું તમને એ પણ બતાવીશ કે પરિક્રમ ક્યાંથી જ ચાલુ થાય છે અને ક્યાં પૂરી થાય છે. તો લાસ્ટ સુધી જો પહેલી વાર આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનનું બટન દબી દેજો. તો ચાલો આપણે પહેલાં તો ટ્રેન બતાવું તમને, અહીંની ટ્રેન કેવી હોય. મિત્રો, આપણે અહીંથી ફાઇનલી ટિકિટ લેવાની છે. મિત્રો, આપણી ફાઇનલી ટિકિટ આવી ગઈ છે. ના મિત્રો, હું તમને બતાવી દઉં આ ટિકિટમાં. તો મિત્રો, તમે જોઈ શકો છો 160 કિલોમીટરની દૂરી છે ને આ ટિકિટ 35 રૂપિયાની મળી છે આપણે. ને હા મિત્રો, આ કેટલા વાગે પહોંચાડે એવો કાંઈ ટાઈમ નથી લખ્યો, પણ હું જરૂર ટિકિટ જોઈ લઉં. તો મિત્રો, આમાં કોઈ જાતનો ટાઈમ નથી લખ્યો. તો ચાલો હું તમને બતાવું હવે અહીંની ટ્રેન. તો મિત્રો, સામે જે ટ્રેન છે એ ફાઇનલી જવાની છે જુનાગઢ. હું તમને આખી ટ્રેનનો નજારો બતાવું. તો મિત્રો, આપણે આ ટ્રેનની અંદર સફર કરવાની છે અને આપણે એક જુનાગઢ પહોંચતા જ આપણો જે માસીનો છોકરો છે એ આપણે લેવા પહોંચી જશે. તો મિત્રો, આપણે થોડીક જ વારની અંદર આપણે તાલાળાની અંદર પહોંચી જઈશું, કારણ કે આ ટ્રેનનો ટાઈમ બદલી ગયો છે. પહેલાં ટાઈમ હતો 2:15, 15નો અત્યારે ટાઈમ થઈ ગયો છે 11:30 મિનિટનો. તો તાલાળા હવે આપણે કમસે કમ 15 મિનિટની અંદર પહોંચાડીએ. અત્યારે વાગ્યા છે 1:50 થઈ છે. તો આપણે હું તમને બતાવું તાલાળા જઈને ના કેટલી ટ્રેન ફેરી થાય છે, કારણ કે આનો ટાઈમ બદલી ગયો એટલે કાંઈ આપણે અંદાજો નથી. તો મિત્રો અત્યારે આપણે ફાઇનલી તાલાળાની અંદર પહોંચી ગયા છે. તમે જોઈ શકો છો આ પબ્લિક ને હું તમને આપણે બતાવું કે એક દોસ્તાર આપણો પહેલી વાર આવ્યો છે પરિક્રમની અંદર. એ અત્યારે દુકાને ગયો છે બધું લેવા, એ આવે એટલે હું તમને બતાવું. તો મિત્રો આપણો દોસ્તાર આ ફાઇનલી જે જયેશ છે, આપણે હારે બધા ડીજે વગાડીએ ને આ ભાઈની નામચીન દુકાન પણ આવેલી છે દીવની અંદર વાર કાપવાની. જયું તું પહેલી વાર જાસ કે?
આપણે પહેલી વાર જઈએ છીએ ટ્રેનમાં જુનાગઢ, બહુ મજા આવી.
આમાં મજા આવી? ટ્રેનમાં મજા આવી ગયું તને? તો અત્યારે મિત્રો અમે આ બધું જો ખાઈ રહ્યા છે ને આ ભાઈની નામચીન દુકાન છે. તો મિત્રો તમે સામે જોઈ શકો છો સાસણગીરનો જે બોર્ડ પણ મારેલો છે ને અહીંયા એક બીજી પણ ટ્રેન આવે છે ને આટલા સમયે કોઈ દિવસ આપણે અહીંયા નથી આવ્યા, કારણ કે અત્યારે વાગ્યા છે તમે જોઈ શકો છો 3:42 થઈ છે. તો એક ટ્રેન જુનાગઢથી આવશે, એ તાલાળા જશે, એ આપણે અહીંયા મળે છે. તો મિત્રો અત્યારે આપણે ફાઇનલી સાસણગીર પહોંચી ગયા છે ને આ સાહેબ છે એને અમારે યારે હું શું પ્રોબ્લેમ હોય એ અમને ખબર નથી. અમે ગમે તે ડબ્બામાં જઈએ આ બધા અમને ફોલો કરે છે. તો હું તમને બતાવું આગળ એ દેખાય તો. મિત્રો આ લોકેશન ઉપર જ્યારે પણ તમે આવશો સાસણગીરની અંદર તો તમને આ અહીંયા વાંદરા જોવા મળી જશે.
પણ રૂડીને રળિયા મણી અને પાછી હરિયાળી હે તાણ મીઠા ચારણ તારે ગીર નથી છોડવી, એ તારા પહુને પાછાવા. પણ મીઠા ચારણ હે ચારણ તારે ગીર નથી છોડવી, તારા પહુને પાછાવા. માટે સાહેબો રે ગોવાળિયો, સાહેબો રે ગોવાળિયો, સાહેબો રે ગોવાળિયો રે મારો મીઠડો રે ગોવાળિયો રે ગોવાલણ ગીરની રે મારી શ્યામ રાધાની જોડલી, રે ગોવાલણ ગીરની રે મારી શ્યામ રાધાની જોડલી.
જૂની અને વળી પાછો ગઢ જૂનો લાગે કાય ગિરનાર, પણ જેના હાવજડા હાવજડા એ હેજળ પીવે વલા નમણા નરને નાર. એ પણ શિયાળે સોરઠ ભલો અને ઉનાળે ભલી આપડી ગુજરાત, માથે ઓલો વરહે વરહે એ વાગડ ભલો, અસાજો કચડો બારે માસ, અસાજો કચડો બારે માસ. એ જી ભૂરી જટાળો ઈ ખડનો હાવજ ખાય, રાજ રીત જતી કરી ખડ જો હાવજ ખાય તો લાજે સિંહણના દૂધડા એને ભાવની ભોટ બતાય. એ ભૂરી જટાળો હાવજડો એમ કેવા લાગે કે આ ભૂજામાં આ પંજામાં એટલી તાકાત છે કે કોઈ શિકારની માથે હાથ મેરું તો ભલા માણા શિકારને પાડી દઉં. હાવજના શિકાર કરેલા એ દીપડા ખાય, શાળિયા ખાય, પણ મરેલા હાવજની માથે હાવજ કોઈ દી મોં ન મારે. ઈ આ હાવજ છે. અને આ બધા મેળા છે એટલા માટે આ બધા માટે ગાવું છે ત્યારે. અરે હાવજ તો હાવજ કહેવાય, એના ગળે હોકળ બંધાય ના, આ ઈ તો જંગલનો રાજા કહેવાય, એનો બાપા શાળો કરાય ના.
મિત્રો, આ જે નજારો છે પરિક્રમનો એ સ્ટેશનની બહાર છે. અત્યારે જુનાગઢનું સ્ટેશન છે, આ તમે જોઈ શકો છો. તો હજારો પબ્લિક અહીંયા આવી ગઈ છે. તો મિત્રો, અત્યારે આપણે ફાઇનલી પહોંચી ગયા છે જુનાગઢની અંદર ને હવે આપણે જવાના છે ભવનાથ. તો આનો બીજો ભાગ લઈને આવ્યા ત્યાં સુધી જય માતાજી. આ તમે ટ્રેન પણ જોઈ શકો છો.